ગીર સોમનાથ જિલ્લામાં ત્રણ વર્ષ સુધી ફરજ બજાવી પોલીસ પ્રજાનો મિત્રના સૂત્રને ખરા અર્થમાં ચરિતાર્થ કરનાર અને નાગરિકોના દિલમાં વસી ગયેલા જિલ્લા ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર અરવિંદસિંહ ભરતસિંહ જાડેજાની તાજેતરમાં RAJKOT ખાતે બદલી થતાં તેમને શુભેચ્છાઓ પાઠવવા માટે સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સાગર દર્શન હોલ ખાતે વિદાય સમારોહ યોજાયો હતો. ગીર સોમનાથ જિલ્લાના વિભાગીય પોલીસ અધિકારી we are ખેંગારે સોરઠની સાંસ્કૃતિક પરંપરા અનુસાર અરવિંદસિંહ જાડેજાને શ્રીફળ પડો આપી શાલ ઓઢાડી શુભેચ્છાઓ પાઠવી હતી. ગીર સોમનાથ જિલ્લામાં ત્રણ વર્ષના ફરજકાળ દરમિયાન મળતા વડા સ્વભાવને કારણે મોટી માત્રામાં મિત્રો મૂડી બનાવી છે. દરેક સાથે અધિકારી નહીં પરંતુ મિત્ર તરીકે તેમની લાગણી સભર સંબંધો સાથે જાળવી છે. માજી કેબિનેટ મંત્રી અને અખિલ GUJARAT કારડિયા રાજપૂત સમાજના પ્રમુખ જશાભાઈ બારડ, ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડ, પૂર્વ ધારાસભ્ય રાજસીભાઈ જોટવા, જિલ્લા ભાજપ અધ્યક્ષ ડોક્ટર સંજય પરમાર, સોમનાથ મંદિર ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડા, સમસ્ત મુસ્લિમ સમાજના પ્રમુખ અફઝલ પંજા, ખારવા સમાજના પ્રમુખ દામજીભાઈ ફોફાડી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ તકે વિદાયમાન અધિકારી અરવિંદસિંહ જાડેજાએ પણ ગીર સોમનાથ જિલ્લામાં ત્રણ વર્ષના ફરજકાળ દરમિયાન રાજકીય, સામાજિક આગેવાનો, મિત્રો તેમજ સાથ સહકાર આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.